તો મિત્રો, સોશિયલ મીડિયામાં સારું એવું નામ ચાલી રહેલા SM Thakor શું બોલી રહ્યા છે તે સાંભળો.
જય માતાજી મિત્રો, હવે અમુક એવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કે શું તમને સરકારી કામ નથી મળતું એટલે આ વિરોધ ઉઠાવ્યો છે? એટલે ભાઈ, સરકારી કામની આશા રાખી હોત તો વિરોધ જ ના ઉઠાવત, કલાકાર લાઈનમાં જ ના હોત. એમને 2007માં ઓફર આવી હતી કે તમારે પોલિટિક્સમાં જોડાવું છે, તો એ ટાઈમ પણ એમણે એમ જ કીધું હતું કે ના, અત્યારે હાલમાં તો મારો આવો કોઈ વિચાર નથી, હાલમાં મારે ફિલ્મનું કામ કરવું છે, બરોબર? અને મિત્રો, તમને યાદ ના હોય તો એક વાત યાદ કરાવી દઉં કે જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો અંત થવા આવ્યો હતો એવા ટાઈમે એક ફિલ્મ રિલીઝ થઈ હતી, એકવાર પિયુને મળવા આવજે. આ ફિલ્મ થિયેટરમાં 6 મહિના ચાલી હતી. તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને ટકાવી રાખી છે આ વ્યક્તિ, એવા જ વ્યક્તિને તમે બોલાવતા નથી. શું આ ઠાકોર સમાજનું અપમાન ના કહેવાય? અને અમારા ઠાકોર સમાજના કલાકાર એટલા તો ઝાંખા નથી, એટલા તો કઈ પાછા પડ્યા નથી કે એમને ના બોલાવીએ અને એમનો દબદબો બંધ થઈ જાય. મતલબ ચાલુ જ રહેશે અને ઠાકોર સમાજના કલાકારો જ્યાં જોખા નહીં પડે.
સમસ્ત અમારા ક્ષત્રિયોની વ્યાખ્યામાં ગુજરાતમાં જેટલા કલાકારો છે એ તમામ કલાકારોનું અપમાન કર્યું છે, સમસ્ત ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે અને ગુજરાતના ગૌરવનું અપમાન કર્યું છે. તો છેલ્લા 15 વર્ષથી એક પણ ક્ષત્રિયના દીકરાને આ લોકોએ ગુજરાત ગૌરવ એવોર્ડ નથી આપ્યો. વાઇબ્રન્ટમાં જો બોલાવતા નથી, નવરાત્રીમાં બોલાવતા નથી, પતંગ ઉત્સવ બોલાવતા નથી, કોંકરિયામાં બોલાવતા નથી, રિવરફ્રન્ટ ઉપર બોલાવતા નથી. ગુજરાત સરકારનો જે કોઈ કાર્યક્રમ થાય એમાં સંપૂર્ણ ક્ષત્રિય સમાજની બાદબાકી ઈરાદાપૂર્વક કરવામાં આવે છે. ગુજરાતનો પ્રથમ મતદાર ક્ષત્રિય સમાજ છે અને આટલો મોટો બહોળો સમાજ હોવા છતાં આ ક્ષત્રિય સમાજની અવગણના જે સરકારે કરી છે એ સરકારશ્રીને ગાંધીનગરની ભૂમિ ઉપર સમગ્ર ગુજરાતની તમામ સમાજોને અમે સાથે લઈને સમાજ રત્ન એવોર્ડ ગુજરાતમાં વિક્રમભાઈ ઠાકોરને અમે આપવાના છે. ટૂંક સમયની તેની જાહેરાત કરી છે.
તો કાશુભાઈ, હું તમને એક બે પ્રશ્ન પૂછવા માગું છું કે આપણે જે આ નવઘણભાઈ સાહેબ જે બોલી રહ્યા છે વિડીયોની અંદર, બરોબર, સમાજની દ્રષ્ટિએ કંઈક, તો એમને આપણે મારે તમારી પાસે કંઈક જાણવું છે કે એ તમને જે બોલી રહ્યા છે એ સાચું બોલી રહ્યા છે, ખોટું બોલી રહ્યા છે?
હવે પ્રથમ પહેલ તો વાત એક એવી છે કે સમાજની દ્રષ્ટિએ અને આ જે ગુજરાતનું, ઉત્તર ગુજરાતનું રાજકારણ, આ બેના એક તફાવતની અંદર એવું છે કે ઠાકોર સમાજ આ રાજકારણ કે આ સમાજ કે આ સરકાર ને કઈ રીતે નડે છે કે એને કોઈ પણ એવું સામાજિક નું સંમેલન હોય તો ત્યાં ઠાકોર સમાજની કોઈ ક્ષત્રિય સમાજની એન્ટ્રી ના હોય કે એનું કોઈ સંમેલન ના હોય, તો આનું કારણ એ જ છે કે મૂળ ઠાકોર સમાજ ને આ લોકો અણગણના કરે છે, એ પાકું છે 100%. અને નવગણજીનો આ પ્રશ્ન ખોટો નથી અને ક્યારે હશે પણ નહીં. હું અલ્પેશભાઈ ઠાકોરને પણ કહેવા માંગુ છું કે સાહેબ, તમે શ્રી આ દાડા સુધી સેના, ક્ષત્રિય સેનાની અંદર હું પોતે પણ છું અને તમે પણ છો, તો સમાજના વિશે જો કંઈ પણ થોડું અચૂકતું કામ થતું હોય તો આગળ આવી અને બોલવું જરૂરી છે.
કોઈ પણ વ્યક્તિને. એટલે મારું કહેવું એવું છે કે ભાઈ સમાજને શું ગુનો કર્યો એમ, આ સમાજે સરકારને શું ગુનો કર્યો?
બરાબર. હા હા.
આ વોટ આપે એ ગુનો કર્યો કે સમાજ સરકાર સાથે આ સમાજ ચાલી રહી છે એ ગુનો કર્યો? તો ગુનો કયો કે સમાજ ઠાકોર સમાજ ને ક્ષત્રિય સમાજ જેને આ સરકાર માનવા માંગતી નથી, એનો એક જ મોટા મુદ્દામાં મારો ખ્યાલ પ્રમાણે એવું કહેવામાં હું વિચારું છું કે આ સરકારને આ ઠાકોર સમાજને ક્યારે ઉપર આવવા દેવી નથી અને ખભે ખભો મિલાવી આ ઠાકોર સમાજ એકત્રિત થાય અને એને તોડવાના પ્રયત્નો આ સરકાર કરી રહી છે.
હમ હમ હમ.
કારણ કે બીજી નાની મોટી સમાજો એ આગળ વધે, આ સમાજ મોટી છે તો એને ખાલી પાછળ પાડવાના અને ખોટી લોભી લાલચો આપી આપી અને પાછળથી ચીડે ચીડે દોરાવાના પ્રયત્નો કરી રહ્યા છે.
સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. એટલે ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય? એ લોકો એવું માનતા છે.
હા બરાબર કાસુભાઈ, તો હવે હું એક બીજો પ્રશ્ન તમને કરવા માંગુ છું કે જે આગલા વિડીયોની અંદર વિક્રમ ઠાકોર સાથે જે વાત ચર્ચા વિચારણા થયેલી છે, તો એમાં વિક્રમ ઠાકોરને એવું કહેવામાં આવ્યું છે કે તમને ગવર્મેન્ટ નોકરીની અંદર કંઈક પ્રોબ્લેમ રહેશે અને નહીં મળે ને આવી રીતની, બરોબર? તો વિક્રમભાઈ ઠાકોરે પણ એવી રીતનું કહેવામાં આવ્યું કે અમે કંઈ ઠાકોર છીએ, બરોબર, અને અમને ગવર્મેન્ટ નોકરી નહીં મળે તો કોઈ ફરક પડવાનો નથી, બરોબર? તો એને લઈને તમે શું કહેવા માંગો છો?
હવે પ્રથમ પહેલી તો એક મારી મુદ્દાની વાત એવું છે કે કલાકાર વિશેની તમને વાત કરું કે કલાકાર ઠાકોર સમાજ કે ક્ષત્રિય સમાજની અંદર સારા એવા કલાકારો છે કે વિક્રમભાઈ ખુદ પોતાનું લઈને કહેતો નથી કે પોતે ના આવે એનું કોઈ અફસોસ નથી.
હા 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 હા. હમ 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 હમ. હા હા. નથી.
અને બીજો નંબરની વસ્તુ એ છે કે સરકારી નોકરી જેનું ડિમાન્ડ અને મગજને માઇન્ડેડ એને વિદ્યાર્થીને ભણીને સરકારી નોકરી મળવાની છે કે કોઈ પૈસા ખર્ચીને સરકારી નોકરી મળતી નથી.
હમ હમ. હા હા. નથી.
અને કદાચ પૈસા ખર્ચીને સરકાર નોકરી આલતું હોય ને તો સરકારમાં જ ફૂટ છે, બરોબર?
હા હા હા.
પહેલા પછી બીજા નંબરની વાત એ છે કે ઠાકોર સમાજ કે ક્ષત્રિય સમાજ મજૂરી વર્ગ છે, ખેતી કરે છે અને ખેતી કરતા રહે છે અને ખેતીના જ કારણે આ ખેડૂતના આધારે આ સરકાર ચાલી રહી છે.
હમ હમ હમ. હા હા. હા હા હા.
એના સિવાય કોઈ પણ શક્ય એવું નથી કે સરકાર જો કંપની દ્વારા ચાલતી હોય તો કોઈ ક્યારેય સરકાર નહીં ચાલે, ખેડૂત સિવાય સરકાર ચાલવાની નથી કોઈ પણ વ્યક્તિની, બરોબર?
હમ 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 હમ.
પ્રથમ પહેલી એ મુદ્દાની વાત છે. અને બીજા નંબરમાં એ છે કે સરકાર આ ક્ષત્રિય સમાજને એવું કહેતી હોય કે નોકરી લગાડા તો જ એવું છે, તો એ વસ્તુ ખોટી છે.
ના, બરાબર. હમ હમ.
આ સરકારને કે પેસ્ટમાં હું કહેવા માંગુ છું કે અમારી ઠાકોર સમાજ કે ક્ષત્રિય સમાજ ખેડૂત છે અને ખેડૂતની એ પોતે ખેતી કરી અને એમનું ગુજરાન ચલાવી શકે છે. ક્યારેય નોકરીની કોઈ આશા એવી છે નહીં કે સરકાર નોકરી આપે અને અમારો ખેડૂત આગળ આવે, આ વસ્તુ ખોટી છે.
બરાબર. ઓકે ઓકે, thank you, આભાર.
તો મિત્રો, હવે Banas Comedy Boy જેની અંદર કામ કરતા હોય એવા આ મામા તરીકે, તો આ મામાને આપણે આજે પૂછી લઈએ કે ભાઈ, ક્ષત્રિય સમાજનો અને સરકાર વિશે કંઈક વિરોધ ચાલી રહ્યો છે, કોઈક જંગ ચાલી રહી છે, કોઈ કલાકારો વિશેનું કંઈક ચાલી રહ્યું છે, તો એના વિશે આ મામા શું કહે છે એ એમને આપણે પૂછીએ. તો મામા, તમારું શું કહેવું છે આના વિશે?
આના વિશે તો અમારે તો શું કહેવાનું હવે, અમને ચાંક ચાંક વિડીયા મળે છે અને આ છોકરા બતાવે છે, બરોબર. એ વિષય તો એવું લાગે છે કે અમારી સમાજને સરકાર કોઈ ગણતરીમાં લેતી લાગતી નથી, બરોબર. તો અમે બધા આવી રીતના આનો બધાનું આવું આંભળા હાર્યા છે, તો અમને પણ વિશ્વાસ સરકાર ઉપરથી ઉઠતો જ હાર્યો છે, બરોબર. જેમ કે સરકારે આવા બધા જે આપણા ઠાકોર સમાજ છે, દરબાર સમાજ છે, આ ક્ષત્રિયમાં જે જે કોમ આવી રહી છે, બરોબર, એ કોમનો કે કોઈ પણ માણસ આપણો અહીંયા કલાકાર તરીકે જે ધરાવી રહ્યા છે એમાંથી કોઈ પણ લોકોને લેવામાં આવતા નથી, બરોબર. તો પછી આપણે તો સમાજને લગતું જ રહેવાય ને, કઈ થોડું સરકારમાં બેસી જવરાય.
બરોબર છે, એ વસ્તુ સાચી તમારી.
હા હા.
તમે શું કહેવા માંગો છો કે સરકાર ગુનેગાર છે કે ઠાકોર સમાજ ગુનેગાર છે?
હવે એમાં તો દેખન તો દાખલો ભળા હેર્યો છે કે ભલામણ કે સરકાર જ ગુનેગારમાં આવેલી છે. અન્ય જ્ઞાતિને બધાને અહીંયા આમંત્રણ મળ્યું તો મારો ઠાકોર સમાજના દરબાર સમાજનું શું?
તો એનું કારણ શું?
એનું કારણ એ જ છે કે આ ભેદભાવ રાખી રહ્યા છે સમાજમાં, એના કારણે અમારી સમાજનો એક પણ કલાકારને બોલાવવામાં નથી આવ્યો.
તો બરોબર. પછી તો મારું કહેવું એવું છે કાકા કે મામા, કે પછી આ સરકાર તમારી ઠાકોર સમાજ કે ક્ષત્રિય સમાજને કોઈ પાછળ નમાવા માંગે છે કે શું કરવા વિચાર રહ્યો છે?
હા હા, આ પછી ઈ જ છે, નમાવા માંગે છે, અમારી સમાજ આગળ ના જતી રહે એના માટે. અને 3 કરોડ થી વધારે અમારી પબ્લિક ધરાવી રહી છે, એના કારણે અહીંયાને ખબર જ છે કે ઠાકોર સમાજ ધાર છે ને એ કરી શકશે, એને લઈને આર્યા આવી રીતનું પાછળ પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો મામા, 2027ની અંદર નવી ચૂંટણી આવી રહી છે ગુજરાતની અંદર, તો એની અંદર તમે ઠાકોર સમાજ શું કહેવા માંગો છો?
હા, અમે ગભે ગભો બધાય મિલાવી અને મોટો નાના અને મોટા બધાની મીટિંગ ભેળી કરી કરીને કહેવાનો છું કે ભાઈ હવે જુઓ આવા ભેદભાવો થાય રહ્યા છે, જોઈ વિચારીને પાર્ટીમાં બેસવું હુએ, નકે આવા ને આવા કરી અને સમાજને બેહારીઓ પર હેઠો હાવ.
તો પછી મામા, તમે તમારી સમાજ 2027ની અંદર એક થઈ જશે કે કેમ?
અરે 100% થશે. જો આનો જવાબનો આનું નિરાકરણ નહીં મળે અમારા કલાકાર વિશેનું તો 100% આર્યો ભેદભાવ થઈ શકે છે 2027 ની અંદર.
તો પછી આ કલાકાર વિશેની જે વાત છે, તમને જે સન્માન નથી મળ્યું એના વિશે કે આ ઠાકોર સમાજ કે વિક્રમ ઠાકોર વિશેનું છે કે આખી ક્ષત્રિય સમાજ માટેનું છે?
હા, અરે વિક્રમ ઠાકોર અમારે ઉત્તર ગુજરાતનો કયો કે ગમે વિશ્વનો કહો સ્ટાર તરીકે ગુજરાતમાં ગણાય છે, બરોબર. અને અમારા ઠાકોર સમાજનો અને અમારે ક્ષત્રિય સમાજનું એક ઘરેણા તરીકે અમે ગણે છે.
તો તમારી સમાજનો એક ધડકન નેતા એવા અલ્પેશભાઈ ઠાકોર, એમના વિશે તમે શું કહેવા માંગો છો?
હા હા અલ્પેશભાઈને અમે એક કહે કે સમાજમાં આવું થોડું ઘણું ધ્યાન રાખતા રહો તો વિવાદો ના પહેરાવા નવા જૂના. આ બધા અલ્પેશભાઈની ને આ જે અમારા જે સ્વરૂપજીની ને ગેનીબેનની આ બધા જો આવો ધ્યાન રાખ્યું હોત તો અત્યારે આ હળગોત ને આ ઘરમાં હળગાયું હતો.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર. હવે કાકા, બીજા નંબરની વસ્તુ એ છે કે હવે આ જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર આ તમને આનો ન્યાય મળશે કે કેમ?
હા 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 હા, અમે ન્યાય લીધા વગર રહેવાના નથી. અને જો સરકારના કાન નહીં ખુલે તો અમે 2027 ની અંદર એમને ભાન કરાવીને જ રહેશે.
ઓકે, તો મતલબ તમે એમ કે ચૂંટણીની અંદર આ લોકોની સામે ભીડાવો લેશો?
હા, ભીડાઓ લેશે. એનું કારણ છે કે જો અત્યારે અમે બધા ગભે ગભો મિલાવીને સામે પડ્યા છે, ઠાકોર સમાજ, દરબાર સમાજ, ક્ષત્રિયની અંદર આવતા દરેક સમાજ, બરોબર.
Okay,
અમે બધા અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર પણ અમારા માણસો ઘણા બધા વિડીયો એવા બધા મૂકી રહ્યા છે. એનું કારણ એ જ છે કે જો સરકાર સમજી જાય અત્યારે તો ચૂંટણી વખતે અમારે કોઈ આ જફામારી કરવાની આવતી નથી. પણ જો સરકાર નહીં સમજે તો 2027 ની અંદર પૂરેપૂરું રિઝલ્ટ મળી રહેશે ઠાકોર સમાજ અને દરબાર સમાજને, પૂરો ક્ષત્રિય સમાજનું.
thank you, thank you, ખૂબ ખૂબ આભાર.
તો ચપાભાઈ, આ સરકારી નોકરીને લઈને કાંઈક આ બધી ચર્ચા વિચારણા થઈ રહી છે.
હા, બોલો ને.
વિક્રમભાઈને એવી પણ ધમકી આવે છે કે સરકારી નોકરી તમને આપવામાં નહીં આવે. તો વિક્રમભાઈ જે વિડીયામાં બોલી રહ્યા છે એના અનુસાર તમે શું બોલવા માગો છો?
એમાં તો એવું છે ને કે આ જે એમણે કીધું હતું બરોબર કે મને સરકારી નોકરી નહીં મળે તો કશું વાંધો નહીં, તો હું પણ એક ખેડૂતનો દીકરો છું બરોબર, પણ કે આપણને સરકારી નોકરી નહીં મળે ને તો એનાથી કોઈ મતલબ નહીં આપણે, કેમ કે આપણે ખેતી કરીને આપણું ગુજરાન ચલાવી લઈશું બરોબર બરોબર. પણ આપણે જે ક્ષત્રિય સમાજ બરોબર, ક્ષત્રિય સમાજની અંદર એટલે જે આપણે આનું સમાજનું ભરાણું હતું બરોબર, એમાં આપણે ક્ષત્રિય સમાજના એક પણ કલાકારને નહોતો બોલાયો. એટલે આપણા વિક્રમભાઈ ઠાકોરે એવું પણ બોલ્યા હતા ને કે વિક્રમભાઈ કે આપણા ક્ષત્રિય સમાજને મને ભલે ના બોલાયો પણ મારા નાનામાં નાનો કોઈ કલાકાર નહીં બોલાયો. તો આપણે આ એકતા થઈ અને આપણો સમાજને અને આપણો સમાજ કે ને એ પ્રમાણે આપણે કરવું છે એમ.
તો બરાબર ચપાભાઈ, તો હવે આ રાજકારણને લઈને તમે શું કહેવા માગો છો?
હા
કહેવાનો મતલબ કે રાજકારણ આ સમાજને ઊંચું નથી લાવવા માગતું, બરોબર? તો એને લઈને તમે શું કરી શકો છો?
હા, તો રાજકારણની વાત સાંભળી લો મારી, તો 2027 આવે છે ને તો એમાં તમે પણ જોઈ લેજો, અમારો ક્ષત્રિય સમાજ આખે કભે કભો મિલાવી અને અમે પણ એમને દેખાડી દઈશું આ 2027 આવશે એટલે.
હા હા.
મિત્રો, આપણે કોઈ ભાજપ કે કોંગ્રેસ આપણે કોઈને કંઈ પણ જોવાનું નહીં, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પણ આપણો ક્ષત્રિય સમાજ આપણો ગભે ગભો મિલાવી અને 2027માં આપણે એમને બધાને બતાવવાનું છે અને ગભે ગભો મિલાવી અને જ્યાં સુધી આપણને ન્યાય ના મળે ત્યાં સુધી આ મારો અવાજ જેટલાને પોકે ને એટલો વિડીયો શેર કરજો મિત્રો.